Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
હવે સાતમ આવવાની છે, તો તમે અહીંયા કંઈ નાની મોટી જે બી સાતમ કરતા હોય તો તમે સાતમ ઉપર ફટાફટ થાળી ઠંડી કઈ રીતે બનાવશો એ હું બતાવવાની છું. અહીંયા આ થાળી ફક્ત આપણે પાંત્રીસથી ચાલીસ મિનિટમાં બનાવીને રેડી કરીશું અને એટલી ટેસ્ટમાં બનાવીશું. સાતમની થાળી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે બનાવીશું પાત્રાના પાન, જે અવળીના પાન બી કહેવામાં આવે છે. તો અહીંયા આપણે પાત્રાના પાનને ધોઈ લેવાના, લૂછી લેવાના અને આ રીતે એના ઉપર જે નસો હોય છે એ આપણે કાઢીને પહેલાંથી જ રેડી કરી લેવાનું રહેશે. આ કામ તમે જો પહેલાંથી કરી રાખશો તો તમારે અહીંયા ફટાફટ થાળી બનીને રેડી થઈ જશે. તો આપણે આવી રીતે બધા જ પાત્રાના પાન પરથી નસો કાઢીને રેડી કરી લઈશું. હવે અહીંયા આપણા બધા જ પાત્રાના પાનથી નસો કાઢીને રેડી થઈ જાય પછી આપણે આના ઉપર જે બેટર રેડી કરવાનું છે ચણાના લોટનું, એ આપણે હવે રેડી કરી લઈશું. તો એક વાસણમાં આપણે બે કપ જેટલું ચણાનો લોટ લઈશું. જેટલું તમારે અહીંયા પાત્રાના પાન હોય એ પ્રમાણે તમારે અહીંયા ચણાનો લોટ લેવાનો રહેશે. પાત્રાના પાનમાં ચણાનો લોટ તમારે ચારીનો ઉપયોગ કરવાનો. પછી આની અંદર આપણે મસાલા એડ કરીશું. તો એની માટે બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું, બે ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, પાંચ ચમચી જેવું આપણે અજમો એડ કરીશું, પાંચ ચમચી જેવું આપણે હિંગ એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, બે ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરીશું, એકથી બે ચમચી જેવા આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તમને અહીંયા તીખાસ કેટલું રાખવું છે એ પ્રમાણે તમારે અહીંયા એડ કરવાનું રહેશે. આની અંદર હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું આંબલીનો પલ્પ એડ કરવાનું છે. અહીંયા ખટાશ માટે મેં આંબલીનો પલ્પનો એડ કર્યો છે. તમારે લીંબુનો રસનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. અને અહીંયા આપણે અડધો વાટકી જેટલો ગોળને મેં પહેલાંથી જ પલાળીને રાખ્યો છે, એ આપણે આમાં એડ કરીશું. અને આપણે હવે આમાં ફ્રેશ કોથમીર એડ કરીને બધી જ રીતે મિક્સ કરી લઈશું મસાલાને લોટમાં. અહીંયા તમે ગળ ચટ તમારે બનાવવું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે અહીંયા ગોળનો ઉપયોગ કરવાનો રહેશે. હવે આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આમાં આપણે થોડુંક થોડું પાણી એડ કરીને એક બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. અહીંયા જે બેટર બનાવવાનું છે બહુ પતલું નહીં અને જાડું નહીં, એ રીતે બનાવવાનું છે. બહુ પતલું ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે, તો જે આપણે પાત્રાના પાનની નસો કાઢીને રેડી કર્યું છે એના ઉપર આ રીતે આપણે આખામાં સ્પ્રેડ કરી દઈશું. પહેલાં આ રીતે એક પાત્રાનું પાનને આવી રીતે ઉલટું રાખવાનું અને એના ઉપર જેમ જરૂર પડે એમ તમારે ચણા લોટને સ્પ્રેડ કરવાનું. પછી બીજા પાનને આપણે આ રીતે ચણાના લોટ ઉપર આપણે ઊંધું મૂકવાનું રહેશે. આ રીતે ઊંધું મૂકાઈ જાય, ફરીથી આપણે જે ચણા લોટનું બેટર રેડી કર્યું છે એ આપણે આખામાં સ્પ્રેડ કરી દઈશું. આ રીતે સ્પ્રેડ કરતા ટાઈમે બહુ બહાર ના આવે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું, પાનની બહાર ન જવું જોઈએ. એવી જ રીતે આપણે જેટલે તમારી લેયર કરવી હોય એ પ્રમાણે ત્રણથી ચાર પાના ઉપર આ રીતે આખામાં ચણાના લોટનું બેટરને આપણે સ્પ્રેડ કરી દેવાનું. પછી આપણે આ રીતે ઉપરથી ફોલ્ડ કરી દઈશું અને આ રીતે સાઈડમાંથી ફોલ્ડ કરીને આપણે એના પર બી ચણાના લોટને બેટરને આપણે સ્પ્રેડ કરી દઈશું. પછી આ રીતે થઈ જાય પછી તમારે નીચેથી આ રીતે ધીરેથી તમારે વાળવાનું રહેશે. વાળતું જવાનું અને થોડુંક થોડુંક ચણાનો લોટ આ રીતે લગાવતું જવાનું રહેશે. અને વાળતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે થોડું ટાઈટ વાળવાનું અને બહુ દબાવીને તમારે અહીંયા આને પાત્રાના પાનને વાળવાનું નથી, વાળતું જવાનું. ને આ રીતે તમારે ચોટ ચણાના લોટનું બેટર જે રેડી કર્યું છે એ તમારે લગાવતા જવાનું, જેથી એ અંદર સુધી ચણાના લોટનો જે મસાલો રેડી કરેલું છે એ સરસ રીતે સ્વાદમાં આવે. આ રીતે થઈ જાય પછી તમારે આવી રીતે ઉપરથી બી થોડું બેટરને આપણે લગાવી લઈશું. હવે અહીંયા આપણે પાત્રાના પાન તમે જેટલા બી આવી રીતના વાળીને રેડી કર્યા હોય એ રીતે વાળી દેવાના અને મેં અહીંયા બે બીડા વાળીને રેડી કરેલા છે. હવે આપણે આને સ્ટીમરમાં મૂકી દઈશું. તો પહેલાંથી ગરમ પાણી તમારે ઉકાળવા મૂકી દેવાનું અને એના ઉપર ગ્રીસ કરેલી ડીશ તમારે મૂકી દેવાની રહેશે. એના ઉપર તમારે જે આપણે પાત્રાના પાનને વાળીને રાખેલા છે એ આપણે આ રીતે મૂકી દઈશું અને વીસ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. અહીંયા કૂક થાય છે ત્યાં સુધી આપણે હવે થેપલાનો લોટ બાંધીને રેડી કરી લઈશું. તો અહીંયા આપણે thepla મેથીના બનાવવાના છે. તો મેથીને આ રીતે પહેલાંથી ઝીણી સમારીને ધોઈને તમારે મૂકી દેવાની રહેશે. પછી એક વાસણમાં આપણે એકથી બે કપ જેટલું ઝીણો ઘઉંનો લોટ લેશું. એની અંદર આપણે અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું, બે ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને જે મેથી આપણે રેડી કરી હતી એને થોડીક બાફીને આપણે આમાં એડ કરી દેવાની છે. અને આની અંદર હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. એક ચમચી જેવું આપણે સાકર એડ કરીશું, અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું. મોયણ માટે આપણે બેથી ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ અહીંયા તમારે સારું એડ કરવાનું. પછી હવે આપણે એકથી બે ચમચી જેવા સફેદ તલ એડ કરીને આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું. લોટ આવી રીતે મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું અને થોડુંક થોડું પાણી એડ કરીને આપણે સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનું છે.
અહીંયા મેથીની જગ્યાએ તમે પાલક બી લઈ શકો છો કે પછી મેથી ના હોય તો સ્કીપ બી કરી શકો છો. આ રીતે સોફ્ટ ડો બંધાઈ જાય પછી આને ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે શાક બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં કંકોડા લીધેલા છે, જે અત્યારે ચોમાસાની સિઝનમાં કંકોડા ઇઝીલી મળી જાય છે. અને આ રીતના કૂણા અને ગ્રીન જ લેવાના, પીળાશ પડતા તમારે નહીં લેવાના. અને પહેલાંથી એને ધોઈને તમારે આ રીતે કટ કરી લેવાના રહેશે. તમારે આ રીતે લંબગોળ કટ કરવા હોય તો લંબગોળ કટ કરી કરી શકો છો, ઊભા ગોળ જે તમારે શેપમાં કટ કરવા હોય કરી શકો છો. હવે આપણે આ શાક વઘારવા માટે એક કડાઈમાં મેં બેથી ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે. કંકોડાના શાકમાં તેલ થોડું આગળ પડતું લેવાનું. તેલ ગરમ થાય એટલે એકથી દોઢ ચમચી જેટલું આપણે અજમો એડ કરીશું. પાંચ ચમચી જેવું આપણે હિંગ પાવડર એડ કરીશું. હિંગ એડ થઈ જાય પછી જે કંકોડા સમારીને રાખ્યા છે બધા જ એડ કરી દઈશું. તમારે જો અહીંયા લસણ ખાતા હોય તો એડ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કર્યા પછી અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીને ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે શાકને મિક્સ કરવાનું રહેશે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. આ શાક તમારે એકલા તેલમાં બનાવીને રેડી કરવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર કૂક થવા દઈશું. ત્યાં સુધી આપણે હવે કઢીની તૈયારી કરી લઈએ. તો કઢીની તૈયારી કરવા માટે તમારે અહીંયા એક તપેલામાં ત્રણથી ચાર ચમચા જેટલું દહીં લેવાનું છે. દહીં અહીંયા થોડુંક મીડિયમ ખાટું હોય એવું લેવાનું, બહુ ખાટું હોય એવું નહીં લેવાનું. દહીંની જગ્યાએ તમે છાશનો બી ઉપયોગ કરી શકો છો. પછી આ રીતે દહીંને થોડુંક તમારે રવઈથી અથવા તો કોઈ બી મેશરથી તમારે આ રીતે તમારે ફેટી લેવાનું રહેશે. પછી આની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું આપણે ચણાનો લોટ એડ કરીશું. તમે અહીંયા કેટલી ક્વોન્ટિટીમાં કઢી બનાવો છો એ પ્રમાણે તમારે લોટનો ઉપયોગ કરવાનો રહેશે. હવે લોટને બી દહીંની અંદર સરખી રીતે ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું. પછી અડધો કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને પહેલાં દહીં અને લોટને સરખી રીતે રવઈથી આપણે મિક્સ કરી દઈશું, જેથી જે ગઠ્ઠા હશે એ નીકળી જશે. પછી અહીંયા કઢી તમારી કેટલી બનાવી છે એ પ્રમાણે પાણી એડ કરવાનું. હું અહીંયા બીજું દોઢ કપ જેટલું પાણી એડ કરું છું. અહીંયા હું જે બી આ રસોઈ બનાવું છું એ ચારથી પાંચ વ્યક્તિઓ માટે બનાવું છું. હવે આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે ગઠ્ઠા ન રહે ચણાના લોટના એ રીતે તમારું મિક્સ થઈ જવું જોઈએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું પહેલાંથી જ એડ કરી દેવાનું. અડધીથી ઓછી આપણે હળદર પાવડર એડ કરીને મિક્સ કરી દઈશું. મીઠું પહેલાંથી એડ કરવાથી અહીંયા તમારી કઢી હશે એ ફાટશે નહીં અને સરસ એવી બનીને રેડી થશે. હવે અહીંયા હળદર સરખી રીતે મિક્સ થઈ ગઈ છે, તો હવે આપણે આ કઢીના તપેલાને ગેસ પર મૂકી દઈશું.
ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને કઢીને આપણે ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. હવે આપણે આની અંદર ગળપણ માટે ગોળ એડ કરીશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો ગોળ લીધો હતો, એ એડ કર્યું છે. તમારે સાકર એડ કરવું હોય કે પછી ગળપણ તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. હવે આને ઉકળવા દઈશું ત્યાં સુધી આપણે હવે શાકને જોઈ લઈએ. શાક અહીંયા તમે જોઈ શકો સરસ એવું આપણે ચડી ગયું છે. એકદમ જ એકલા તેલમાં એકદમ પરફેક્ટ બની ગયું છે. તમને અહીંયા શાક ચડી જાય ત્યાં સુધી પૂરું કૂક કરવાનું રહેશે. શાક પૂરું કૂક થઈ જાય પછી એની અંદર આપણે અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધીથી પાંચ ચમચી જેવું આપણે સાકર એડ કરીશું. તમે અહીંયા સાકર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આની અંદર તમને લસણનો ફ્લેવર ગમતો હોય તો એડ કરી શકો છો. હવે આપણે આ સરખી રીતે મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું આને આ રીતે ખુલ્લું જ આપણે કૂક થવા દઈશું. એક મિનિટ જેવું થઈ જાય પછી આપણે આને મિક્સ કરી લઈશું અને આ રીતે તમારું ફાઇનલી એકલા તેલમાં કંકોડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આ રીતે કંકોડાનું શાક જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટમાં લાગે છે. હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકીને આપણે હવે આને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે કઢીને જોઈ લઈએ. કઢી અહીંયા આપણી ઉકળીને સરસ એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તો હવે આપણે કઢી ઉપરનો વઘાર રેડી કરી લઈએ. તો એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ, અડધી ચમચી જેવું જીરું એડ કરીને ફૂટવા દઈશું. એમાં બે લાલ વઘારના મરચાં અને લીમડાના પાન એડ કરીને આપણે આ વઘારને તરત જ તમારે કઢીની અંદર એડ કરી દેવાનું છે. અહીંયા વઘાર તમે કઢી ઉકળે પછી જ એડ કરવાનું, પહેલાં એડ નહીં કરવાનું. આ રીતે વઘારની અંદર બી થોડી આપણે કઢી એડ કરીને બધો જ વઘારને આપણે કઢીમાં લઈ લઈશું. વઘાર એડ થઈ જાય પછી તમારે આ કઢીને ત્રણથી ચાર મિનિટ માટે સ્લો ગેસ ઉપર આપણે ઉકળવા દઈશું, જેથી વઘારનો ફ્લેવર બધો જ કઢીમાં આવી જાય. કઢી તમારે અહીંયા સરસ ઉકળીને રેડી થઈ જાય પછી તમારે આ કઢીની અંદર આપણે ફ્રેશ કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણી અહીંયા કઢી બનીને રેડી છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને અને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. અને હવે આપણે જે પાત્રાને સ્ટીમ કરવા મૂક્યા છે એને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો વીસ મિનિટ પછી આપણે આ પાત્રાને ખોલીને જોઈ લઈએ, ચાકુ નાખીને ચેક કરી લઈએ. જો ચાકુ તમારું ક્લીન નીકળે તો અહીંયા પાત્રા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે, ચણાનો લોટ બી કૂક થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે હવે આ પ્લેટને બહાર કાઢી લઈશું.
બહાર કાઢ્યા પછી તમારે રૂમ ટેમ્પરેચર ઉપર આપણે ઠંડા થવા દઈશું. હા, અહીંયા ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ભાતની તૈયારી કરી લઈએ. તો અહીંયા ભાત આપણે ડાયરેક્ટ કુકરમાં બનાવવાના છે. તો એની માટે મેં અહીંયા એક જે કુકરનો ડબ્બો આવે છે એ મેં અહીંયા લઈ લીધો છે. એની અંદર આપણે બે વાટકી જેટલા ભાતના ચોખા લઈશું. ભાતના ચોખા લઈ લીધા પછી આને બેથી ત્રણ વખત આપણે પાણીથી ધોઈને રેડી કરી લઈશું. અહીંયા તમે જે બી ભાત ખાતા હોય ચોખા એ તમે લઈ શકો છો. બેથી ત્રણ વખત પાણીથી ધોયા પછી જે કુકરમાં તમારે આ ડબ્બો મૂકવાનો હોય એના નીચે જારી અને પાણી એડ કરીને આ રીતે ડબ્બો મૂકી દેવાનો. પછી જે તમે ચોખા લીધા હોય અને એને જે પ્રમાણમાં પાણી જોઈતું હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું. અહીંયા હું દોઢ કપ જેટલું બીજું પાણી ઉપરથી એડ કરીને મિક્સ કરી લઉં છું. પછી આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તમે જો ભાતમાં મીઠું ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ ડબ્બા ઉપર એક ડીશ ઢાંકી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે ત્રણથી ચાર સીટી વગાડીને આપણે રેડી કરી લઈશું. હવે આપણે જે પાતરાના પાનને ઠંડા કરવા મૂક્યા છે એને હવે આપણે જોઈ લઈએ. હવે આપણે અહીંયા પાન એકદમ ઠંડા થઈ ગયા છે, તો આ રીતે કોઈ બી પ્લેટફોર્મ પર કે પછી પાટલા ઉપર લઈ લેવાનું અને આ રીતે આપણે જે સાઇઝમાં તમારે કટ કરવા છે એ રીતે આપણે કટ કરીને રેડી કરી લઈશું. એકદમ હલકા હાથે તમારે આ રીતે કટ કરવાના રહેશે. મેં અહીંયા મીડિયમ થિકનેસમાં કટ કરેલા છે અને તમે જોઈ શકો છો કે આપણા ચણાનો લોટ અંદરથી સરસ એવું કૂક થઈ ગયું છે અને પાતરા એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. આ રીતે બધા કટ થઈ જાય. હવે આપણે આ પાતરાના પાનને વઘારવાના છે. તો તો આપણે અહીંયા કઢાઈ મૂકી દઈશું અને એની અંદર બી ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઈને તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરીને ફૂટવા દઈશું. પછી આપણે લીમડાના પાન એડ કરીશું, સફેદ તલ એડ કરીશું એકથી બે ચમચી જેવા, અને જે આપણે પાતરાના પાન એડ કર્યા છે એની પહેલાં આપણે અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું અને જે હવે આપણે પાતરાના પાનને કટ કરીને રાખ્યા છે એ બધા જ આપણે એડ કરી દઈશું. ઉપરથી સહેજ લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. સ્કીપ તમારે જો એડ ના કરવું હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સરસ રીતે વઘારીને રેડી કરી લઈશું. અહીંયા પાતરા થોડા ક્રિસ્પી થાય એ રીતે તમારે વઘારવાના રહેશે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઢાંકીને આપણે બે મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું, જેથી પાતરાની અંદર મોઇશ્ચર રહે અને સરસ એવા તેલમાં ફ્રાય થઈ જાય.
બે મિનિટ જેવું થાય એટલે ખોલીને જોશું તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા પાત્રાના પાન સરસ એવા મસાલા જોડે કૂક થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડ પર મૂકી દઈશું અને જે આપણે મેથીના લોટનો બાંધીને રેડી કર્યો છે એને હવે આપણે ચેક કરી લઈશું. તો જે આપણે મેથીના થેપલાનો લોટ બાંધીને રેડી કર્યો છે એને ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે લોટ આપણો અહીંયા સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આના ઉપર આપણે એક ચમચી જેવું તેલ એડ કરી દઈશું અને લોટને સરખી રીતે આપણે મસળીને રેડી કરી લઈશું. પછી જે thepla તમારે પતલા જાડા બનાવવા હોય એ પ્રમાણે તમારે લોટ થોડોક લઈને આ રીતે તમારે લોટનો બોલ્સ વાળીને રેડી કરી લેવાના પહેલાંથી, જેથી આપણા thepla ફટાફટ બનીને રેડી થઈ જાય. આ રીતે લોટના લુવા વાળી દેવાના અને એક પાટલો અને વેલણ લઈને આ રીતે તમારે thepla વણીને રેડી કરવાનું છે. તો આપણે એક થેપલાનો આવી રીતે ગુલ્લો લેશું અને મીડિયમ થિકનેસમાં જે રીતે જાડી પતલી તમે જે ઘરમાં તમારા thepla બનતા હોય એ રીતે આપણે વણીને રેડી કરી લેશું. અહીંયા હું મીડિયમ થિકનેસમાં અને બહુ મોટી નહીં નાની નહીં એવા thepla વણીને રેડી કરી લઉં છું. તમે જોઈ શકો છો કે આપણે મીડિયમ થિકનેસમાં વણ્યા છે. તો હવે આપણે આને શેકવાની પ્રોસેસમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ આપણે લોડી મૂકી દઈશું અને મીડિયમ રાખીને આપણે thepla જે વણીને રાખ્યો છે એ આપણે એડ કરી દઈશું. બે મિનિટ જેવું થાય પછી આપણે આને ફરાવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની રહેશે. હવે જ્યારે તમે બીજી બાજુ ચેક કરી લો અને જ્યારે ઉપરથી આપણે તેલ નાખવાનું આવે ત્યારે ગેસની ફ્લેમ તમારે એકદમ જ સ્લો કરી દેવાની અને તેલ થોડુંક આપણે આવી રીતે એક ચમચી જેવું ઉપર નાખીશું અને થોડુંક આજુબાજુમાં તેલ નાખીશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ગોલ્ડન રંગના thepla આપણે શેકીને રેડી કરવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને જો તમે આ thepla શેકશો તો આ thepla તમે બેથી ત્રણ દિવસ સુધી બી ખાશો તો પણ તમારા અહીંયા thepla ચવળ એવા નહીં બને. જો તમે ફાસ્ટ ગેસની ફ્લેમ પર શેકશો તો thepla તો તમારા ઉપરથી ગોલ્ડન રંગ થશે પણ અંદરથી કાચા લાગશે અને એ જલ્દીથી ચવળ બની જાય છે. આ thepla તમે ઠંડા બેથી ત્રણ દિવસ સુધી ખાશો તો પણ એટલા જ સરસ એવા બનીને રેડી થાય છે. આ રીતે ફરાવતા જવાનું અને બધી બાજુથી ક્રિસ્પી ગોલ્ડન રંગનું થાય એ રીતે તમારે શેકીને રેડી કરી લેવાનું છે. આવી જ રીતે આપણે બધા જ thepla શેકીને રેડી કરી લેશું અને આને હવે એક પ્લેટમાં આપણે લઈ લેશું. તો હવે આપણે સાતમની થાળી રેડી છે, તો હવે સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે આપણી સાતમ ઉપર ખવાતી ઠંડી થાળી રેડી છે. આ રીતે તમે જરૂરથી બનાવજો. કંકોડાનું શાક, પાત્રા, તળેલા મરચાં, મેથીના thepla, ભાત અને સાથે કઢી. આવી ટેસ્ટી થાળી તમે આ સાતમ ઉપર જરૂરથી બનાવજો. ઠંડી પડ્યા પછી બી આ ખાવાનું એટલું જ ટેસ્ટમાં લાગે છે.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.